કર્યા. અને ત્યારે સુત મહારાજે કહ્યું, ભાગવતની રચના વ્યાસ ભગવાને કરી. વ્યાસ ભગવાનનો આશ્રમ બદ્રિકાશ્રમની એ ભૂમિમાં સરસ્વતી નદીના કિનારે શમ્યાપ્રાસ નામનો એમનો આશ્રમ. વેદને વ્યવસ્થિત કર્યા, વેદની પરંપરા ચાલે એ માટેની વ્યવસ્થા કરી, ઇતિહાસ અને પુરાણ રચ્યા વ્યાસજીએ. છતાંય વ્યાસજીને સંતોષ થયો નહીં. અશાંત વેદ વ્યાસજી પોતાના આશ્રમમાં બેઠા હતા. એમાં વ્યાસજીના આશ્રમમાં દેવર્ષિ નારદ પધાર્યા. જો વ્યાસજી પણ ભગવાનનો અવતાર છે 24 અવતારમાં, અને નારદજી પણ ભગવાનનો અવતાર છે. એક અવતાર મૂંઝાયેલો, બીજો અવતાર એનું માર્ગદર્શન કરે. આવું હા, જેમ રામાવતારમાં રામે અવતાર છે અને રામે શિવધનુ ભંગ કર્યો, પછી પરશુરામ આવ્યા, પરશુરામ પણ અવતાર છે. તો પણ એક હારે કેટલા અવતાર હોય? અરે એક હારે બે બે અવતાર, બે બે હું અસંખ્ય અવતાર એક સાથે હોય. હકીકતમાં આ બધું જ જે કંઈ છે એ બધું ભગવાનનું જ રૂપ છે ને. એટલા માટે નરસૈયો ગાય છે, ચિત્ત ચૈતન્ય વિલાસ તદરૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સામે. આ તો બ્રહ્મનું લટકું છે બ્રહ્મની સામે. વ્યાસજી મૂંઝાયેલા છે. દેવર્ષિ નારદ ને પૂછે છે, મહારાજ મેં આટલું આટલું કામ કર્યું છતાંય મને સંતોષ નથી, આનું કારણ શું? અસ્તેવ મે સર્વમિદં ત્વયોક્તમ તથાપિ નાત્મા પરિતુષ્યતે મે તન્મૂલમવ્યક્તમગાધબોધમ પૃચ્છામહે ત્વાત્મભવાત્મભૂતમ. નારદજી કહે છે, વ્યાસજી હજી એક કામ બાકી છે. શું? કે અત્યાર સુધી તમે જેટલું લખ્યું આ બધાયના સાર રૂપ શ્રીમદ ભાગવતની રચના કરો, જેનાથી જન જનના હૃદયમાં ભગવત ભક્તિ પ્રગટ થાય. ભક્તિ સિવાય કાંઈ નથી. ભક્તિ સિવાય મન સદા અતૃપ્ત રહેવાનું.
ભગવાનની ભક્તિ એ જ શ્રેયસ્કર છે. અને એમાં આગળ આગળ તો કળજુગ આવે છે વ્યાસજી. કળિયુગની અંદર લોકોને જ્ઞાન અને વૈરાગ્યની વાતો પચશે નહીં, રૂચશે પણ નહીં, અને રૂચશે જચશે તો પચશે નહીં. એટલે ભક્તિને કેન્દ્રમાં રાખીને તમે ભાગવતની રચના કરો. આવું કહી દેવર્ષિ નારદે પોતાના પૂર્વજન્મની કથા સંભળાવી કે હું પૂર્વજન્મમાં દાસીનો દીકરો હતો, મને સંતોનો સત્સંગ થયો, મેં ભગવાનની ભક્તિ કરી અને એટલા માટે મારું એ શરીર છૂટ્યું. એ પછી હું બ્રહ્માના પુત્ર રૂપે પ્રગટ થયો, દેવર્ષિ નારદ કહેવાયો. દેવોએ આ સાત સ્વરની વીણા મને આપી છે, વીણા વગાડું છું, નારાયણનું નામ લઉં છું, લેવડાવું છું, ચારે બાજુ ફરું છું, ક્યાંય મારી ગતિ અટકતી નથી. વ્યાસજી, ભગવાનની ભક્તિનો આ મહિમા છે. જે જે જગ્યાઓ આ નગાલાખા બાપાની જગ્યા મહિમા એને કારણે એમાં ઉર્જા કઈ? ભક્તિની. ઠાકર મહારાજનું ભજન, ઠાકર મહારાજની અંદરનો ભરોસો. અને ત્યારે આવી રીતે મરેલાને પાછા સજીવન કરે. સાધુ સંતોનું કામ જ ઈ છે. ઘણા એમ કહે કે આ બધા ચમત્કારોની કથા, તમને આવીને આવી ચમત્કારોની કથા. ચમત્કાર સંતોના આવા જ ચમત્કાર હોય છે. એ મરેલાને સજીવન કરે. ચિંતાની અંદર હળગતા હોય, હાવ નિરાશ થઈ ગયા હોય, એ બધા મરેલા જ કહેવાય. નિરાશ થઈ ગયા એ મરેલા, ચિંતામાં હળગી હાવ નિર્જીવ મડા જેવા લોકો થઈ જાય. સાધુ સંતોનું કામ એ છે કે પોતાના ભજનના પ્રતાપે એને નવજીવન આપે છે, એક નવી આશાનો સંચાર થાય છે. અને નિશ્ચિતપણે સંતોની વાણીમાં, સંતોના ભજનમાં એ તાકાત હોય છે કે આવા મુર્દાની જેમ જીવતા લોકોને પણ સજીવન કરે, નવી આશાનો સંચાર કરે, એને નવું જીવન આપે, એને ઉપદેશના બે વેણ કહી અને એક નવી દિશા એને માટે ખુલ્લી આપે. એટલા માટે આ બધી જાગતી જગ્યાઓ આપણને સતત જાગતા રાખે. મોહની રાત્રિમાં આપણને સુવા દેતા નથી કે ભાઈ ભરોસો રાખ, ભરોસો રાખ ઉપરવાળામાં, ભરોસો રાખ તારી પોતાની જાતમાં, નિરાશાને ખંખેરી નાખ. આપણે ત્યાં કહેવત છે, આશા અમર છે.
સાધુ સંતોનું કામ આ શ્રદ્ધા બલવતી કરવાનું, નવી આશાનો સૂરજ એના જીવનમાં ઉગે એવું કરવાનું. જે હાવ નિરાશ થઈ ગયા હોય, હિંમત હારી ગયા હોય, અરે ઘણીવાર તો મરવાના વિચાર કરતા હોય અને ઘણીવાર આત્મહત્યા કરી પણ બેસતા હોય, ત્યારે એને ટેકો આપી ઠાકર ધણીની અંદર ભરોસો મજબૂત એનો કરી આશીર્વાદ આપી પાછા એ સાધુ સંતો પ્રાર્થના કરે એના માટે પરમાત્માને, અને ખરેખર એ પ્રાર્થના દ્વારકાધીશ સાંભળે અને એનાથી કાંઈક એવું થાય કે માણસની આશા બળવતી થઈ જાય, એક નવા જીવનની, એક નવી જિંદગીની શરૂઆત થાય. એટલે સાધુ સંતોનું કામ મળદા બેઠા કરવાનું જ છે. હાવ જે નિર્માલ્ય થઈ ગયા હોય, હિંમત હારી ગયા હોય, મરવાના વિચાર કરતા હોય, નબળા વિચાર જેના હોય, એની અંદર એવી આશાનો સંચાર કરે, એમાં એવો ઉત્સાહ ભરે અને એવો એને કામે લગાડે અને એ સફળ તો થાય જ, પણ પછી એ સમાજને ઉપયોગી બને, બીજાને ટેકા દેતો થઈ જાય એવો એને કરી મૂકે. આ સાધુ સંતો, આ આપણી જગ્યાઓ, આ આપણા મહાપુરુષો, એના ચમત્કારો આ છે. એટલે અનેકને નવજીવન આપે, નિશ્ચિતપણે નવજીવન આપે. જગ્યાઓનું કામ, સાધુ સંતોનું કામ આ છે. અને આ જેવો તેવો ચમત્કાર નથી. તમે વિચાર કરો ને, આ સમયમાં ચારે બાજુથી ફરિયાદ સાંભળવા મળે કે અમારું સાંભળતા નથી. પત્નીને ફરિયાદ હોય કે આ મારું સાંભળતી નથી. પત્નીને ફરિયાદ હોય કે અમારા એ અમારું ક્યાં સાંભળે છે, અમારી વાત કોઈ દી તમે કાને ધરી? છોકરાઓના માટે મા બાપને ફરિયાદ હોય કે આજકાલ છોકરાઓ ક્યાં માને છે ભાઈ, સાંભળતા નથી મા બાપનું. અને છોકરાઓ એને એમ થાય કે અમે આટલું આટલું કહીએ તોય બાપા ના પાડે, અમારું સાંભળતા જ નથી, એને અમારામાં વિશ્વાસ નથી. પ્રજાને એમ થાય છે કે નેતા અમારું સાંભળતા નથી. ચારે કોર એ નહીં ફરિયાદ, કોઈ સાંભળતું નથી અમને. અને એવા આ સમયમાં આવી કથાઓને આવા આયોજન, હવે રાતના સંતવાણી ડાયરા, દિવસે કથા. હવે એક જણો બોલે કે એક જણો ગાય અને હજારો હજારો સાંભળે કલાકોના કલાકો સુધી. રાતના કાર્યક્રમ હોય તો હજારોના હજારો સવારના 3 વાગ્યા સુધી બેહે, આટલા બધા સાંભળે. આ ચમત્કાર નથી કળિયુગનો?
જ્યાં કોઈ કોઈને સાંભળવા તૈયાર નથી, ત્યાં આટલા આટલા કલાકો સુધી શિસ્તપૂર્વક શાંતિથી બેસી અને ધ્યાન દઈને સાંભળે કથા. કલિકાલનો આ ચમત્કાર જ છે. તો જ્યાં ભગવાનનું ભજન છે ત્યાં ચમત્કારો સર્જાય છે. આવી જગ્યાએમાં હજારો હજારો માણસો આવે, કોઈ ભૂખ્યું જાય નહીં, હવને રોટલો મળે, સૌને ભગવાન અભિમુખ કરે. કલયુગના આ ભૌતિક વાતાવરણની અંદર આવા પ્રકારની આધ્યાત્મિક એક ચેતના પ્રગટ થાય, આ જગ્યાઓના ચમત્કાર છે. ધર્મ જો ટક્યો હોય તો આને કારણે ટક્યો છે, અને ધર્મ ટક્યો છે એટલા માટે સમાજ ટક્યો છે. નહીં તો ધર્મેણ હીના પશુભિ સમાના. એટલા માટે આપણી આવી જગ્યાઓ, જાગતી જગ્યાઓ, એના પૂર્વ પુરુષો, એનું તપ અને વર્તમાન મહંતો, એનું ભજન, એની સેવાવૃત્તિ, એ બધાએ થઈ અને સમાજને સતત જાગતો રાખ્યો છે. એટલે આ જગ્યા શબ્દ છે ને આપણો, એ બહુ બહુ ગમે એવો જગ્યા શબ્દ છે. આ જગ્યા છે, અહીંયા હવને માટે જગ્યા છે, એટલા માટે જગ્યા. અહીં બધાની હાટું જગ્યા થાય, દરેકને અહીંયા સ્થાન હોય, દરેકને આશ્રય મળે, હવની જગ્યા હોય, શ્રીમંત હોય કે ગરીબ હોય, ભણેલો ગણેલો અને મૂંઝાયેલો હોય, એને આશ્વાસન મળે, નવી એક ઉર્જા મળે. અને જે ભણ્યા ગણ્યા ન હોય અને એની તો શ્રદ્ધા પછી વધારે મજબૂત હોય. ભણેલા બહુ હોય ને એની પાસે તર્ક હોય, પણ જે ભણ્યા હોય ઓછું, એની પાસે શ્રદ્ધા બહુ મજબૂત હોય, એનું કામ વહેલું થાય. આ તો ભરોસાની વાત છે વાલા.